તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદના નરોડામાં જાણ કર્યા વગર સ્માર્ટ મીટરો ફીટ કરવામાં આવે છે. અમદાવાદના નરોડામાં જાણ કર્યા વગર સ્માર્ટ મીટરો ફીટ, કે જ્યાં જાણ કર્યા વગર મીટરો ફીટ કરવામાં આવે છે, ત્યારે કર્મચારીઓ મીટરો લગાવીને પલાયન થઈ ગયા. ત્યારે સ્થાનિકો છેલ્લા દસ દિવસથી બેઠા છે ધરણા પર, જ્યાં કેટલાક લોકોને ચાર ગણું બિલ આવતા ખોરવાયું છે બજેટ. ત્યારે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ શક્યતા છે, કે જ્યાં રાજ્યમાં હાલ સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સાથે જ અમદાવાદના નરોડામાં પણ જાણ કર્યા વગર જ સ્માર્ટ મીટરો ફીટ કરવામાં આવ્યા છે. જ્યાં જાણ કર્યા વગર સ્માર્ટ મીટરો ફીટ કરી જે કર્મચારીઓ પલાયન થઈ ગયા, ત્યારે સ્થાનિકો છેલ્લા દસ દિવસથી ધરણા ઉપર બેઠા છે અને જ્યાં કેટલાક લોકોને ચાર ગણું બિલ આવતું હોય છે, ત્યારે ચાર ગણું બિલ આવતા જે બજેટ ખોરવાયું છે, ત્યારે આગામી સમયમાં આને લઈને ઉગ્ર આંદોલન કરવાની પણ શક્યતા છે.